Ram Ram Sitaram બધાને.
તો બધાને સીતારામ.
તો આજ છે રવિવારને વાગે ગયા છે ચાર, આપણે જવાના છે. તો એ આપણા સ્પેશિયલ સબસ્ક્રાઈબર છે અને આપણે સબસ્ક્રાઈબરને મળવા જવાનું છે સ્પેશિયલ, અને સ્પેશિયલ ત્યાં જઈને વિડીયો બનાવવાનો. કાનભાઈને વાડીએ જવાના છે, જે અણિયારી રહીએ છે, અને એ અહીંયા રૂબરૂ આવીને અમને આમંત્રણ આપી ગયા કઈ નથી.
ને એ કાપડા આવ્યા હતા, અમારા વિડીયા બધા જોવે ને કાપડા નાખવા આવ્યા હતા, તો એ થરું આવે કા નહીં કે આવો ને આવો તમે. ને અમારે આજ રવિવાર છે એટલે તો એ કે બધાય આવી જાય, કે એકલા ન આવતા. તો દિવ્યેશ
તો એના શબ્દોને માન આપે ને આપણે આજ સ્પેશિયલ એને વાડીએ જવાનું ને એને કીધું છે કે અહીંયા આવીને તમારો ને અમારો ને અહીંયા અમારી વાડીનો ને બધાનો વિડીયો બનાવવો. એટલે આપણે હવે તો ત્યાં જઈને જ પછી હવે એનો વિડીયો આપણે બનાવીએ. ચાલો તો હવે નીકળીએ આપણે ફટાફટ, પછી બહુ મોડું થાય, સાંજે ટાઈટ ચાલુ થઈ જાય. તો ફાઇનલી આપણે નીકળી ગયા છે અણિયારી જવા માટે સબસ્ક્રાઈબરને સ્પેશિયલ મળવા. અને હવે આ રસ્તામાં થોડોક હવાના હિસાબે અવાજ બહુ નહીં આવે, એટલે પછી આપણે કન્ટિન્યુ કરીશું. તો ફાઇનલી પૂગે ગયા આપણે કાનભાઈની વાડીએ અણિયારી, જે સવારના આપણે કહેતા હતા ને કે બે ત્રણ ફોન કર્યા અને કીધા હતા કે આવો આવો, અને ફાઇનલી આપણે નક્કી કરી નાખ્યું અને આવ્યા આપણે. આ છે કાનભાઈ.
બહુ મજા આવી.
રામ રામ કાનભાઈ,
રામ રામ રામ, મજામાં.
શું કહીએ, તબિયત પાણી જોરમાં છે ને?
અરે જોરમાં જોરમાં મોજમાં ઠીકાડી
તો કાનભાઈને મળીને ખૂબ આનંદ થયો ને ચા પાણી તો પીએ લીધા, ઘણી વાર લાગે કે પછી માંડવી અમને હેકેલી ખવડાવી. હેકેલી માંડવી ત્યારે જ રાખી હતી કે અમે નાથી ફોન કર્યો ને ત્યારે જ કીધું હતું કે માંડવી ખાઈએ હતી કે આવો,
ત્યાર બસ તમે આવ્યા ત્યારે માંડવી હેકવું ને ખાવું ને બધું ચાલુ હતું ત્યારે.
ચાલુ જ હતું. અમને પછી ગોળ ને માંડવી ને દેશી ભોજન કરાવ્યું. આમ તો દેહી જ કહેવાય ને ગોળ ને માંડવી ને.
મજા આવે ને, દેશી કહેવાય ને બધી વસ્તુ આવી એમ કે એમ
તો બહુ મજા આવી અને મળવાનો ખૂબ આનંદ આવ્યો. અને હવે પાછા તમારે કીધું આવવાનું થાય એવું પાછું.
બહુ મળીએ બે પાંચ દીમાં, દસ દીમાં, જ્યારે ટાઈમ.
હવે એને આપણે આમંત્રણ આપીએ, હવે કેદી આવે કાનભાઈ એ જોવાનું રહ્યું આપણે.
હા, પાક્કું પાક્કું આવવું જોઈએ ને ભાઈ.
ચાલો તો આપણે હવે કાનભાઈની વાડીમાં એક આંટો મારીએ અને તમને પણ બતાવીએ. અહીંયા મસ્ત મજાના ઘઉં ને આ બાજુ ધાણા ને અહીંયા મસ્ત મજાનું બકાલું વાવેલું છે, પોપિયા છે, ઘણું બધું વાવેતર છે. ઘરની વાડીમાં બકાલું તો જોઈએ જ, એટલે અહીંયા પોપિયા ને બકાલું તો એનું છે જ. આ સાઈડ ધાણા છે, આ બાજુ ઘઉં છે, મસ્ત લીલા નાઘેર ઊભા છે, જોઈ લ્યો તમે પણ. ચાલો તો ચા પાણી પીએ લીધા. કાનભાઈ રોકે કે અહીંથી દિવ્યેશનું ટિફિન ભરાઈ દઉં કે તમે રોકાઈ જાઓ, બોલો.
હા, ટિફિન ભરતી અહીંથી ભાઈ. અમારે ત્રણના તો ટિફિન ભરાય છે, છોકરાના છોકરા છે એના, તમારું ભેગું ભરાઈ જાય. આવી મોટો છોકરો પરબત પરબત.
હા ભાઈ, મોટો છોકરો ને, મોટો છોકરો છે પરબતભાઈ કરે ને, ને એક અડધા ભાઈ આ બેઠો ને એક ભાઈ હજે નથી આવ્યો કા, એ ઓલી વાડીએ છે,
હા, હરદાસભાઈ. હા, હજી આવ્યા નથી. ઓલી વાડી છે જે ભાગ્યું છે ને ત્યાં બાજરો વાવે ને ઘઉંમાં પાણી ચાલુ છે.
બાજરો વાવે છે ત્યાં.
અને આજ હું તો રોકાઈ જાઉં, બેસ્યું, બહુ મજા આવી છે, સમજ્યા?
લીલોતરી નો ને મસ્ત છે.
કાનભાઈ રોકે આપણે, પણ આપણે દિવસના સવારે ભણવાનું હોય ને સવારે ટિફિન કરવું હોય એટલે પછી અહીંથી જો સવારે પુગાય નહીં, એટલે કાનભાઈ ટિફિન તો ભરી દે, પણ અહીંથી પાછું વાં પોરબંદર પૂગવું અઘરું થઈ પડે, એટલે એ આપણે કંઈ કરવાનું નથી થતું.
ટિફિન તો અહીંથી કરી દે તમને કમ્પ્લેટ. મોટરસાયકલ સગવડ આપીએ, મોટરસાયકલ સગવડ આપીએ.
મોટરસાયકલ તો આપણું એ રહ્યું.
તો હવે હું સગવડ દે?
હાલો તો ધીરે ધીરે નીકળીએ આપણે, તમારે ભીહું દવાનું ટાણું થયું છે.
હા, ઓકે, મળીએ પાછા.
ચાલો હવે તમે ત્યાં આવજો.
પાક્કું પાક્કું, તમે આવજો,
આ તો તમે રોકા હો નહીં.
ના રોકાવાનો કોઈ સ્કોપ છે નહીં આપણે પાસે.
મળીએ પાછા બધા.
ચાલો, મળવાની ખૂબ મજા આવી અને આનંદ આવ્યો ખૂબ.
ઓહો, તો બસ,
હવે આપણે પછી કન્ટિન્યુ કરીશું ને, આથી જઈએ ધીરે ધીરે, ટાઈટ ચાલુ થાય ને અંધારું થાય પહેલાં રાણાવાવ પૂગે જઈએ.
હા, ભલે ભલે, મળ્યા.
હાલો આવજો ભલે. તો ફાઇનલી આપણે ઘેર પૂગે ગયા. અટાણે વાગ્યા છે સવા આઠ જેવું થયું. આપણે જો કે આઠક વાગે પૂગે ગયા હતા, બહુ વાંધો ન આવ્યો, ટાઈમસર પૂગે ગયા. અને ત્યાં થોડીક ઠંડી લાગતી હતી, પણ રસ્તામાં જે ધાર્યું હતું એ પ્રમાણે ઠંડી ન લાગી ને વાંધો ન આવ્યો. અને કાનભાઈના આપણે શબ્દોનું માન ને સન્માન કરે ને આપણે એના હિસાબે એનો જે ભાવ હતો, ભાવના હિસાબે આપણે ત્યાં સબસ્ક્રાઈબર જે આપણા છે એને મળવા માટે આપણે ગયા હતા. તો ખરેખર ખૂબ મજા આવી અને ત્યાં જઈને રૂબરૂ મુલાકાત કર્યા પછી પણ જે કંઈ મજા આવી. અને એના છોકરાઓ કે જે હરદાસભાઈ અને પરબતભાઈ પર રૂબરૂ ત્યાં હાજર હતા અને એનો પણ ભાવ એવો જ હતો. અને જમવાની પણ ખૂબ અમને આમ સલાહ કરી, તાણ કરી. પણ જો કે જો એ અમે જમવાનું ને એ બનાવે ને અમે જો ખોટી થાય તો પછી લગભગ નવ સાડા નવથી દસ વાગે જાય ને એ પછી રાતે અહીંયા આવીએ તો પછી બહુ ઠંડી લાગી જાય ને ખાધા પછી તો ટાઈટ થોડીક વધારે લાગે. હજી આ બહુ વાંધો નહોતો આવે એટલે આપણે ટાઈમસર ભાગી આવ્યા અને આપણે બારોબાર બેઠા હતા. થોડોક વિડીયો આપણે શૂટ કર્યો, થોડોક વાડીનો સીન લીધો હે. હવે આપણે એના ઘરેથી જે મેં હતા એ શાંતિના ઘરમાં બેઠી ગયો એટલે એનું સીન આપણે ત્યાં નથી લીધું. પણ શાંતિને કેવું લાગ્યું એ આપણે પૂછીએ. તો શાંતિ, તમે અંદર બેસીને આમ કેવી મજા આવી ને કેવું લાગ્યું તને?
બહુ જ મજા આવી. આપણે આ જાણીતામાં હોય તો જ ન વાંધો આવે, પણ આ થોડુંક અસકાતા હતા અમે જવામાં ને એનો ભાવ ને પ્રેમ બહુ જ હતો, એટલે અમને તો કંઈ વાંધો ન આવ્યો, ઘર જેવું જ લાગ્યું ને છોકરા બહુ બધાય અમને બહુ જ તાણ કીધી ખાવા પીવાની કે રોકાઈ જ જાઓ, પાછું ગમે ત્યારે આવવું હોય ત્યારે આવજો. ને બહુ જ એને ભાવ ને પ્રેમ આપણે દીધા.
તો ખરેખર ખૂબ મજા આવી અને એનો ભાવ એ સારો હતો. દિવ્યેશ, તને મજા આવતી હતી કે?
હા, મજા જ આવે ને આપણે.
અમે ગયા ને તો માંડવી હેકેલી જ રાખી હતી અને માંડવીનું તગારું તો રાખ્યું, વચમાં પો ભાઈ પરબતભાઈ ગયો તે ગોળની ત્રણ રકાબી ભરી આવ્યો. બોલ શાંતિ, તમે ગોળને માંડવી ખાધા હતા કે?
અમે ઘરને માંડવી અમે પણ ખાધા હતા ને અમે
ગોળને માંડવીનો નાસ્તો કરાવ્યો, બે વખત ચા પીવડાવ્યો અને ભાગતા ભાગતા પાછા હરદાભાઈ એ એના ઘરે પાછો લઈ ગયો અને પાછો ત્યાં પાછો ચા પીવડાવ્યો. અમારે ભાગવું હતું, મોડું થતું હતું, છતાંય હરદાસભાઈ કે નહીં.
જાવું તો પડે જ ને, કે એનો એટલો ભાવ છે તો એ ક્યાંય પણ સા પાણી પીતા જાવ તો અમે નાઈ પણ ખોટી થઈ અને અહીં અમને મજા આવે ને એના દીકરાને ને બધાયને વાડી સારી છે, સગવડ બહુ છે, ને હાઈ ક્લાસ માણસ છે બહુ.
તો ખૂબ મજા આવી અને કંઈ ઘટે જ નહીં એમ. બે ત્રણ વખત ચા પીવરાવ્યો, નાસ્તો કરાવ્યો, જે જમવાની તાણ કરતા હતા પણ એ પછી આપણે મોકૂફ રાખ્યો. તો ચાલો હવે આપણે ઘરે પૂગી ગયા, હવે તો શાંતિને રાંધવાનું છે એટલે એ રાંધીએ ને પછી આપણે ખાઈશું.
એ જોરી ભરે દીધી દેશી વાડીનું બકાલું.
દેશી વાડીનું બકાલું આપ્યું તો કા
આપણે એને તો એટલો કાના કાકાને તો એટલો પ્રેમ હતો, પણ એના દીકરાને એને વહુને ને બધાયને એવો પ્રેમ હતો ને એવો ભાવ હતો બહુ જ. તો અમે જે આવ્યા ને
સરસ, ખરેખર મજા આવી. તો ચાલો તો હવે શાંતિ ભલે હવે ખાવાનું બનાવે. ચાલો તો હવે શાંતિ બનાવે છે આપણા માટે જમવાનું. ચાલો તો આપણે કાનભાઈએ ત્યાંથી હું હું બકાલું ઉતારી આવ્યા છે ને હું હું આપ્યું છે જો તમને બતાવીએ.
તો હાલો આપણે કંઈક રાંધવાની તૈયારી કરીએ. તો આપણે આ મસ્ત વાડીથી ધાણા લેવા કાના કાકાની વાડીથી, ને રીંગણા હે ને આપણે આ મેથી ઘરની. તો હરિંગવા તો અટાણે પડ્યો ને ટમેટા પડ્યા. તો આ કહે કે આજ તો કે આપણે ઘરની વાડીના તાજે તાજા રીંગણાનું શાક ખાવું, તો આપણે રીંગણાનું શાક કરી નાખીએ. મસ્ત રીંગણા હે કુણા કુણા, તો બનાવી નાખીએ શાક.
ઘણા બધા ઉતારે આવ્યા.
આ ઓલું ગીતાબેન ગાતા તો ઉતારે એવા. હું તો કહેતી હતી કે રેવા દ્યો કા, તો કે ના અમારે કે મલક છે કે બકાલું લેતા જાઓ.
અને એનો ભાવ હોય તો પછી આપણે ના બહુ તો ન પાડે શકીએ, પણ તોય ધાર્યો કરતાં વધારે આપી દીધું.
મલક એટલું જતા થેલી એક ભરે એવા ગાંઠે.
ચાલો તો હવે શાંતિ રીંગણાના શાકની તૈયારી કરે.
તો આપણે રીંગણા મોરમાં સલું કરી નાખ્યા, તો શાક નાખી દઈએ, પછી રોટલી કરી નાખીએ, થોડીક ખીર કરી નાખીએ આપણે. હું તો રવિવાર હોય તે તેને બાપ દીકરાને પરોઠા સેવ ટમેટાનું શાક કરી દીધું. અટાણે રીંગણાનું શાક આપણે નાખ્યું તાજા ને થોડોક દૂધ પાક કરી નાખ્યું. હાલો આપણું તેલ થઈ ગયું તો ને આપણે શાક વઘાર નાખીએ.
તો ફાઇનલી આપણું જમવાનું થઈ ગયું છે કમ્પ્લીટ, પણ આમાં નખાઈ ગયું છે અને જમવામાં બનાવ્યું છે કાનભાઈની વાડીના રીંગણાનું મસ્ત મસ્ત શાક, દૂધપાક, રોટલી, પાપડ અને કાચું મસ્ત મસ્ત. ચાલો તો ફાઇનલી હવે આપણે જમી લઈએ. ચાલો એની સાથે જ આજનો વિડીયો આપણે અહીંયા પૂરો કરશું. મળશું નવા વિલોગમાં. જો અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરો, શેર કરો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. ચાલો ટાટા, બાય બાય.